ભાઈ શ્રી વિશાલભાઈ નું સ્વાગત કરે પતિત પાવનદાસ બાપુ, વિજયસિંહ બાપુ, અઢી આકરી મેલડી, કાપડીવાળા બાપુ.
નમસ્કાર. આ બેઠા છે ને બધા, જો અનુકૂળતા હોય તો ઉપર ના નીચે જ બેસી જાઓ, ઊભા ન રહેવું એમ. આમના મોઢે બેસી જાઓ, આમના મોઢે, આમ.
ઓહમ સોહમ ના ચીપીએ એને ગોતી લેજો એ ભી તો ઝીણી.
આદરણીય આ વિસ્તારના અને ગુજરાતના ગણમાન્ય ઉદ્યોગપતિ આદરણીય વિશાલભાઈ ટેક્સપિન ઇન્ડસ્ટ્રીઝ, એમનું સ્વાગત હું વિનંતી કરું પરમ પૂજ્ય પતિત પાવનદાસજી બાપુ એમનું સન્માન કરશે. આવો આવો કાળો.
બધાને ખાસ નમ્ર વિનંતી છે કે તમને વારંવાર કહેવામાં આવે છે, જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાઓ મારા બાપલા. આપણે વચ્ચે આ મહાનુભાવો સંતો મહંતો પધારેલા છે, તેમની ગરિમા જળવાઈ રહે એ હેતુથી આપ સૌને વારે વારે વિનંતી કરવામાં આવે છે કે જ્યાં પણ જગ્યા છે ત્યાં મારા બાપલો બેસી જાઓ બધા. અને ખાસ નમ્ર વિનંતી કે જે વરઘોડિયા હજુ સુધી સભા મંડપની અંદર નથી પહોંચ્યા તે ખાસ નમ્ર વિનંતી, જ્યાં હોય ત્યાંથી જલ્દીથી સભા મંડપની અંદર પહોંચી જાય. આજે આપણે ધારપીપળા ગામની આંગણે વીસમી વાર બજરંગદાસ બાપાની તિથિની ઉજવણી થાય છે, તેમજ અગિયાર વાર એકસઠ દીકરીના સમૂહ લગ્ન થઈ રહ્યા છે. એકસઠ એકસઠ દીકરીઓ જ્યારે પ્રભુતામાં પગલા પાડી રહી છે તે સમયે આપણે બધાને આશીર્વચન આપવા માટે આપણે વચ્ચે સંતો મહંતો પધારેલા છે, તેમજ આપણા ધંધુકા વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય કાળુભાઈ ડાભી આપણી વચ્ચે પધારેલા રહ્યા છે. તે સર્વેનું ધારપીપળા ગામ વતી તેમજ મઢુલી બાપા સીતારામના સ્વયંસેવકો વતી હાર્દિક હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. તો આ બધા સંતો મહંતોની ગરિમા જળવે તે માટે.
માટે ખાસ તમને બધાને વારે વારે હજુ વાર એકવાર નમ્ર વિનંતી કે આપલો જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાઓ, નીચે બેસી જાઓ અને રસ્તો હજુ આપણા મહેમાનો આવે છે તો એમના માટે રસ્તો ખુલ્લો કરો અને નીચે બેસી જાઓ. આપલા આપણા ધંધુકા વિધાનસભાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ ડાભી તેમને બીજા એક કાર્યક્રમની અંદર હાજરી આપવાની હોવાથી તેમનું સ્વાગત કરશે ચતુરભાઈ કાનાભાઈ ધરેજિયા.
બાપાની ચતુભાઈ ઓલા જાનકા જોરે આમ કરાય ને જોરે જો વસવા બેઠી ભાઈબી ભાઈબી
આપણી વચ્ચે જે આપણા મહેમાનો જે છે તેમની સ્વાગત વિધિ ચાલી રહી છે.
ચતભાઈ છોડી ઈ બેઠી જો ને બધા વસાવે આપણે બેઠી બે ની વસાવે બેઠી જો બે બે ઓલા કેસરી વાઘા વાળા વસાવે લીલી હાડી પહેરી ચશ્મા પહેરે ડાબલા જેવા. એ દાન કરે ને પાંચસો વીઘા જમીન છે ને એ ઘરવાળો ક્યાં રાખે કેટલી જ રે એ ઘરવાળો હું માં આ બધું બાર ચડતું હોય
દાદાનું શાલ ઓઢાડી અને સન્માન કરવામાં આવે છે. ત્યારે બોલો બજરંગદાસ બાપાની જય, મડુલીવાળા મહાદેવની જય.
તમે હું લગનમાં તમે જાનમાં છો ને એકાદી
ઘણી પૌણે સમય.
તમારી તે ઠીક મેં કે જાનમાં
વરઘોડિયાને આવવા માટે જગ્યા આપજો. વરઘોડિયા હજુ ઘણા બધા બાકી છે. જ્યાં હોય ત્યાંથી વરઘોડિયા આવી જાય. શૈલેષભાઈ, કેટલા વરઘોડિયા બાકી છે? સાત વરઘોડિયા હજુ બાકી, દસ, બાર, બાર જેટલા વરઘોડિયા હજુ બાકી છે. તમને બધાને બાર વાગ્યાનો સમય અહીંયા સભા મંડપની અંદર આવવા માટેનો આપેલો.
બોલો રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. આપણી વચ્ચે આપણું આ કાર્ય આપણને સૌને હૂંફ આપવા માટે આપણા લોકલાડીલા ધારાસભ્ય ભાઈ શ્રી કાળુભાઈ ડાભી પધાર્યા છે. ત્યારે એમને ઘણા કામ હોવાથી, મિટિંગમાં જવાનું હોવાથી એ અહીંયાથી વિદાય લેવાના છે. પણ એ કાળુભાઈને વિનંતી કરવી કે કાળુભાઈ, અમને હૂંફ પાવા માટે આપ અમને બે શબ્દ પ્રસંગ રૂપ કહેશો. ભાઈ શ્રી કાળુભાઈ ડાભી.
ના ભાઈ ના કાં હે ના બાપા ના કોક બોલે હે.
બોલો રામચંદ્ર ભગવાન કી. આજે ધાર પીપળા મુકામે સમૂહ લગ્નની અંદર ઉપસ્થિત સૌ સાધુ મહંતો, માતાઓ, રાજકીય આગેવાનો, એકસઠ વરઘોડિયાઓ, સૌ એમના સગાવાલા, જાનૈયા, માંડવિયા, આ ધારપીપળા ખાતે અગિયારમાં સમૂહ લગ્નની અંદર આ વખતે એકસઠ એકસઠ સમૂહ લગ્નમાં જે જોડાયા છે એના પરિવાર આ અગિયારમી વાર અહીંયા સમૂહ લગ્ન થઈ રહ્યા છે અને આવીને આવી જ રીતે આ આયોજકો હર હંમેશ માટે સમૂહ લગ્ન કરતા રહી ભગવાન માતાજી પાસે હું પ્રાર્થના કરું છું. હરિરામ બાપુએ કીધું કે આશીર્વચન, આશીર્વચન આપવા તો આપણા સાધુ સંતો બેઠા છે, અમે તો શિખામણ આપીએ કે તમે અહીં પ્રભુતામાં જે પગલાં પાડ્યા છે ત્યારે તમે તમારું જીવન સુખમય જાય, તંદુરસ્તમય જાય. અને દીકરીઓને મારી વિનંતી કે તમારા જેવા મા બાપનું ઘર છોડીને તમે જઈ રહ્યા છો એ પણ તમારા મા બાપનું જ ઘર છે. તમે અને એમના સાસુ અહીં બેઠા હોય તો એમને કહું છું કે આ દીકરીઓને તમારી દીકરીની જેમ જ રાખજો, વહુ તરીકે રાખતા નહીં. નહીતર હાવું હાવું પણ કરે ને તો પછી વહુ હાવું પણ કરતા શીખી જાય. એના કરતા આપણે દીકરી તરીકે રાખીએ એટલે આપણા ઘરમાં કાયમ માટે શાંતિ રહે. અને ભગવાન માતાજીને હું પ્રાર્થના કરું કે તમારું આખું આખું જીવન ખૂબ તંદુરસ્ત સુખમય જાય. મારે અહીંથી એક મોટા પ્રસંગમાં જવાનું હોય, મારે રજા લેવાની હતી એટલા માટે હું વચ્ચેથી રજા લઉં છું. જય શ્રી રામ.
ખૂબ ખૂબ ધન્યવાદ કાળુભાઈ. કાળુભાઈ અમારી સાથે બે દિવસથી સતત ફોનમાં હતા. કાળુભાઈ અમને પૂછતા હતા કે તમારે કંઈ પણ કામ હોય, પાણીનું હોય, પોલીસનું કામ હોય, મામલતદારનું હોય, કોઈ પણ કામ હોય તો વિના સંકોચે અમને જાણ કરજો. કાળુભાઈને અમે રાત્રે પણ ફોનમાં ચાલુ હતા, સવારમાં પણ કાળુભાઈ જાગ્યા ન જાગ્યા અમને જવાબ આપ્યો હતો. એ બદલ કાળુભાઈનો ખૂબ ખૂબ આભાર. કાળુભાઈ આપણી વચ્ચેથી વિદાય લેશે. બોલો રામચંદ્ર ભગવાન કી જય. પાંચ હજાર રૂપિયા કાળુભાઈ ધારાસભ્ય તરફથી આ અનુદાન આપવામાં આવે છે. બોલો રામચંદ્ર ભગવાન કી જય. હવે હું ભાઈ શ્રી પ્રવીણભાઈને અહીંયા જે આ કાર્યક્રમનો દોર સોંપું છું. પ્રવીણસિંહ ગોયલ.
બોલો બજરંગદાસ બાપાની. બજરંગદાસ બાપાની ઓગણપચાસમી પુણ્યતિથિ ગઈકાલે ગઈ અને આજે બીજો દિવસ છે. છેલ્લા એકવીસ વર્ષથી ધારપીપળા બજરંગદાસ બાપા મંડળ અને જેમાબેન એમની ટીમ બજરંગદાસ બાપાનો બીજે દિવસે ભંડારો કરે છે. આ એકવીસમો ભંડારો છે આજે. પણ એની સાથે સાથે આજથી દસ અગિયાર દસ વર્ષ પહેલા એમને નક્કી કર્યું ભંડારા સાથે સમૂહ લગ્ન પણ કરવા, એટલે દર વર્ષે એકસઠ સમૂહ લગ્ન કરે છે.
અહીં બધા એવું જોવા મળે.
આજે આ અગિયારમો સમૂહ લગ્ન મહોત્સવ છે.